આપણે સરસ ગરમ ગરમ નાસ્તો બનાવવાનો છે. તો નાસ્તો બનાવવા માટે આપણે આ ઘઉંનો લોટ લીધો છે. તો ઘઉંનો લોટ આપણે 3 વાટકી લેવાનો છે. આ 3 કપ લોટ લેવાનો છે. 3 કપ લેવાનો છે. એમાં 2.5 કપ ઘઉંનો લોટ લેવાનો છે અને અડધો કપ આપણે રવાનો લોટ લેવાનો છે. આપણે અડધો કપ રવાનો લોટ લેવાનો છે. રવાના લોટને આપણે સાળી લઈશું. ઘઉંના લોટને આપણે સાળી લીધો હતો, રવાના લોટને આપણે સાળી લીધો. રવાનો લોટ લીધો અને 2 3 2.5 કપ આપણે ઘઉંનો લોટ લીધો છે. આપણે હવે એને અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર કોબી નાખીશું. તો કોબીને એને ઝીણી ઝીણી કટિંગ કરીને લીધી છે, તો આપણે એને અંદર એડ કરી દઈશું. આપણે ટામેટાં લીધા છે. એક ટમેટું લીધું છે, એને નાનું કટિંગ કરી નાખ્યું છે ઝીણું ઝીણું. આપણે એક ડુંગળી લીધી છે, તો એને કટિંગ કરી નાખી છે, તો આપણે એને એડ કરી દઈશું. આપણે એક ગાજર લીધું છે, તો ગાજરને આપણે છીણી લીધું છે, એને આપણે એડ કરી દઈશું. આપણે એક બટેકું લીધું છે, એને આપણે છીણી લીધું છે. અને આપણે આમાં 6 થી 7 દાણા આપણે કાળા મરીના લીધા છે અને આખા ધાણા બેયને ટીસી લીધા છે. બેયને ટીસી અને આપણે આમાં એડ કરી દઈશું. પછી આપણે આ લીલા ધાણા લીધા છે, તો આપણે લીલા ધાણાની અંદર એડ કરી દઈશું. આપણે એની અંદર 3 થી 4 આપણે લીલા મરચાં લીધા છે, લીલા મરચાંને આપણે એડ કરી દઈશું. આપણે આ એક લીંબુ નાખવાનું છે. લીંબુ નાખવું હોય તો લીંબુ નખાય અને દહીં નાખવું હોય તો દહીં નાખી શકાય. તો આપણે એક લીંબુ નાખવાનું છે પોણા ભાગનું. આપણે લીંબુને અંદર નીસોડી દઈએ. એકદમ મસ્ત નાસ્તો ટેસ્ટી બને છે અને આ ચોમાસાની ઋતુ છે, આમાં આપણે આવો નાસ્તો ખાવાનું અને આવો નાસ્તો આપણને મજા આવે છે. તો આપણે નવો નાસ્તો બનાવવાનો છે. આપણે હવે એક ગ્લાસ પાણી એડ કરવાનું છે અને આપણે સરસ મિક્સ કરી દેવાનું. આપણે એમાં બીજું એક ગ્લાસ પાણી એડ કરી આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણે જરૂર પડે એટલું પાણી એડ કરતા જવાનું. આનું આપણે બેટર સરસ તૈયાર કરવાનું છે. ચોમાસાની ઋતુ હોય તો આવું ખાવાની મજા આવે છે. હાલો ભાઈ, આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આમાં એક ચમચી આપણે આખું જીરું એડ, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. એમાં આપણે અડધી ચમચી હિંગ નાખીશું. અડધામાંથી અડધી નાખી છે, અડધી ચમચી આપણે હળદર નાખી. આપણે ફરીવાર હલાવી લઈશું. આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે એક પાવડું તેલ નાખીશું. એક ચમચી આપણે ખાંડ નાખીશું. ખાંડનો સ્વાદ સારો આવે, ખાટું મીઠું અને તીખું સરસ એનો ટેસ્ટ આવે છે. તો આપણે એને સરસ હલાવી નાખીશું. આપણે આમાં સોડા નથી એડ કરવાના. આપણે આને 10 મિનિટ માટે ઢાંકી દેવાનું છે કે આપણે રવો નાખ્યો છે અંદર, તો રવો આપણો સરસ ફૂલી જાય. કે આપણે તેલ ગરમ મૂકી દઈએ. આપણે આને ઢાંકી દઈએ. 10 મિનિટ માટે ઢાંકવાનું છે કે આપણે તેલ મૂકી દઈએ. આપણું બેટર સરસ તૈયાર છે. આપણે આ એક પેન લીધું છે, તો એમાં આપણે તેલ ગરમ થવા દેવાનું છે. આપણે તો પહેલાં ગેસ ગરમ, આપણે અંદર તેલ એડ કરીશું. આપણે હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અંદર નાસ્તો બનાવી નાખીએ. સરસ કુરકુરો અને ટેસ્ટી નાસ્તો આપણે તૈયાર છે. તો હાલો નાસ્તો કરવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. થઈ ગયો ને એકદમ સરસ કુરકુરો નાસ્તો. હાલો ખાવા. રાધે રાધે.